હેલો ગાઈસ, જુઓ મિત્રો, આપણે તો તમાકુ વાવી દીધું, તમાકુમાં પાણી પણ ચાલુ હતું, જોઈ શકો છો તમે મિત્રો. જુઓ, પાણી પણ ચાલુ છે ને પૈસા મુશ્કેલ છે.
से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है, तू जा रे जा।
यार तू खुद।
આ બાજુ આજે તમારે લાલ કોલર શેડવા માટે આવી જતો ને લાલ કોલરને ડીઝલ થઈ રહ્યું હતું, એટલે ડીઝલ તો પછી લેવા જતા આપણે ટોકન ખોલવાની બહુ કોશિશ કરી પણ ટોકન ખોલ્યું નહોતું. તો જો આપણે લાલ કોલરને તમે બતાવી દો, અમારો લાલ કોલર જુઓ, ચારસો પંચોતેરનો છે મહેન્દ્રનો. જો આ છે અમારે અડધો એક શેડ્યું છે, બીજું શેડવાનું તો ડીઝલ પતી ગયું છે. આ બાજુ અમારા ભાઈ બેઠા હતા થોડા પૈસાના ઉદાસમાં, એટલે થોડાનો પૈસાનો વેચ કરતો પણ એ કોઈ નક્કી ના થયું. અને ભાઈ અમારે ડીઝલ ના અત્યારે નળી કરીને ડીઝલ કાઢેલા. જુઓ, આ બાજુ વિષ્ણુભાઈ અમારે ટ્રેક્ટરનો સેલ મારી દીધો ને જુઓ તમે, ટ્રેક્ટર શેડવા મળે છે.
વાઘ આવ્યો.
વાઘની એન્ટ્રી થઈ ગઈ ને અમે જતા હવે ઘરે, ચમ કે વાઘની બીક લાગતી હતી. વાઘે મેં દીધા થોડું રૂ વેણવા અને જુઓ રૂ વેણતા હતા પણ થોડી વારમાં અમે તો રૂ વેણતા હતા. અમારા બાજુ આ બાજુ મારા ભાઈ તો થોડો પૈસાના ઉદ્દેશમાં રૂ વેણતો હતો, તો બે પનમાં થોડો લાગતો હતો એવું. જુઓ, અને થોડી વારમાં બૂમ પડી ગઈ કે તમે ભેગું પાવી દો ને અમે આ બાજુ ડંકી મારવાનું ચાલુ કરી નાખીને આ બાજુ તો જુઓ પાણી ચાલુ થઈ ગયું હતું. આ બાજુ તમારે નાનું છે પણ વાઘનું બચ્ચું કહેવાય, એટલે એને પહેલું પાણી પાવું પડે. જો મિત્રો, પાણી પાઈ નાખીને અમારો વીડિયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો.